ગામ પાસે કંકાવટી ઓટ્રીયમની દુકાનોને ફાયર NOC નહીં હોવાનું જણાવી ફાયર વિભાગે સીલ કરતા વેપારીઓએ પાલિકાની કામગીરી સામે નારાજગી દર્શાવી સામૂહિક આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરા શહેરમાં ઉંડેરા ગામ પાસે કંકાવટી ઓટ્રીયમ નામનું કોમ્પ્લેક્સ આવેલું છે, જેની રચા ચિઠ્ઠી વર્ષ 2007માં આપી હતી. વર્ષ 2008માં વુડા તરફથી બાંધકામની પરમિશન આપવામાં આવી હતી, જેનું બાંધકામ વર્ષ 2011માં પૂર્ણ પણ થઈ ગયું હતું, જ્યાં 80થી વધારે નાગરિકો તેઓના રોજગાર ચલાવી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા જાન્યુઆરી 2021થી ફાયર NOC નહીં હોવાનું જણાવી સીલ કરવામાં આવ્યું હતું. ત્યારે કોમ્પ્લેક્સના વેપારીઓએ જણાવ્યું કે વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગમાંથી કોમ્પ્લેક્સની ફાયર NOC કોમ્પ્લેક્સના વહીવટ કરતા જશભાઈ મોતીભાઈ ચાવડાના નામે લેવામાં આવી હતી, જેમનું અવસાન થતાં ફાયર વિભાગ દ્વારા વ્યક્તિ છે જ નહીં હોવાને કારણે ફાયર NOC ફાયર વિભાગ દ્વારા રદ કરવામાં આવી હતી. જો કે 4 વર્ષ વીતવા છતાં ફાયર NOC આપવામાં નથી આવી અને કોમ્પ્લેક્સ સીલ કરી દેવાયું છે, જેના પરિણામ સ્વરૂપ કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવતા વેપારીઓએ લોનના રૂપિયા અને કોર્પોરેશનને ટેક્સ કોઈપણ જાતની આવક વગર ભરવો પડી રહ્યો છે, જેના કારણે વેપારીઓ આર્થિક ભીસમાં આવી ગયા છે. જેથી તમામે તમામ વેપારીઓએ નક્કી કર્યું છે કે અધિકારીઓ દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરે તો સીલ કરવામાં આવેલ દુકાનોના સીલ તોડીને દુકાનની અંદર દુકાન માલિકો તેઓના પરિવાર સાથે સામૂહિક આત્મવિલોપન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
હવે અગાઉ અમારી પાસે 2019માં ફાયર NOC હતી. 2019માં અમારું ગ્રામ્ય વુડાના હદ વિસ્તારમાં આવતું હતું. એના પછી કોર્પોરેશનમાં આવ્યા. 2021માં જ્યારે કોરોના કાળ પછી કોર્પોરેશને અમારી ફાયર NOC રિન્યુઅલ પણ કરી, બટ એના પછી કોઈ કારણસર ટેકનિકલી ખામી ઉપજાવી અમારી ફાયર NOC રદ કરવામાં આવી અને ફાયર NOC નથી એવું કહીને ત્યારબાદ 2021માં કોમ્પ્લેક્સને આખું સીલ કર્યું. કોમ્પ્લેક્સને સીલ કર્યા પછી 50થી 60 જેટલા દુકાનદારો બેરોજગાર થઈ ગયા છે અને તેમની પાસે આર્થિક પોતાનું ઘર વપરાશ ચલાવી શકે તેવું કશું રહ્યું નથી. હાલમાં અમે અમારા તરફથી બનતી બધી જ કોશિશ કરી છે કે ભાઈ, ફાયર NOC ના હતી અમારી, તમે ખોટી રીતના રદ કરી છે. તો એમનું કહેવું એવું છે કે તમારા બિલ્ડિંગમાં બાંધકામના લઈને વાંધા છે. તો અમે કીધું કે બાંધકામમાં કંઈ નાના મોટા સામાન્ય સુધારા વધારા કર્યા હોય તો અમે સરકારનો ઇમ્પેક્ટનો કાયદો છે, ઇમ્પેક્ટમાં જઈને જે બી સરકારના કાયદા નિયમ પ્રમાણે રેગ્યુલરાઇઝ કરવા માટે અમે કરવા તૈયાર છે અમારા તરફથી બધી. અમને ફાયર NOC આપીને સીલ ખોલી આપો તો અમારો રોજગાર, દિવસ, કામ ધંધા, વેપાર ચાલે.